જય માતાજી. મિત્રો, હું છું Mukesh maharaj. આજે હું આપણને દર્શાવું કે વાસ્તુ એટલે શું. મિત્રો, વાસ્તુ એટલે એક આપણા મકાનનું હોય એમાં વાસ્તુ લાગુ પડે છે. વાસ્તુ એટલે આપણે માનીએ છીએ કે આપણો જે એક મોટો ફ્લેટ હોય એમાં લાગુ પડે છે. વાસ્તુ એટલે આપણે એક વિશાળ જે જગ્યા હોય, ખુલ્લા પ્લોટ હોય એમાં પણ વાસ્તુ લાગુ પડે છે. વાસ્તુ એટલે આપણે માનીએ છીએ કે કોઈ શાસ્ત્ર છે. વાસ્તુ એટલે કે એવા કોઈ ગ્રંથ છે. મિત્ર, એ ખૂબ જ સાચી વાત છે. વાસ્તુ એક એક એવો શાસ્ત્ર છે કે જીવનમાં એનું ખૂબ જ મહત્વ હોય છે. વાસ્તુ અનુસાર આપણે જે એનું નિર્માણ છે કેવલ નવ પદમાં છે. મિત્રો, નવ પદ આપણે ગણીએ, નવમાં આપણે બ્રહ્મસ્થાન, ચાર દિશા અને ચાર ખૂણા. આ નવ પદને લઈને આપણે પૂરો વાસ્તુનું નિર્માણ થાય છે. આવો મિત્રો, હું આપણને દર્શાવું કે વાસ્તુના નવ પદ વિશે શું આપણી પાસે ચર્ચા કરવાની છે અને નવ પદનું શું મહત્વ હોય છે હું આપણને દર્શાવીશ. મિત્રો, આપ નિહાળી રહ્યા છો કે આપણે જે એક મારા બેનર ઉપર પૂરા એક વાસ્તુ શાસ્ત્ર પ્રમાણે વાસ્તુ પુરુષ એટલે કે વાસ્તુ ભગવાનનું એક નિર્માણ કર્યું છે. મિત્રો, વાસ્તુ ભગવાન એટલે વાસ્તુ પુરુષ રૂપે જે એક આપણા મકાનનું નિર્માણ થાય, પ્લોટનું નિર્માણ થાય, એમાં વાસ્તુ પુરુષનું ખૂબ જ મહત્વ છે. મિત્રો, વાસ્તુ હું આપને દર્શાવ્યું કે ચાર દિશા, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. મિત્રો, આ ચાર દિશા અનુસાર આપણે ગણીએ છીએ કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ એ ચાર દિશા છે. મિત્રો, ચાર દિશા, એના ઉપરાંત આપણે જોઈએ કે ચાર ખૂણા. ચાર ખૂણા મિત્રો, વાસ્તુ અનુસાર આપણે જે હું એ જાણ્યું છે ત્યાં સુધી આપણે દર્શાવું કે દિશા કરતા વાસ્તુમાં ખૂણાનું ખૂબ જ મહત્વ હોય છે. મિત્રો, ખૂણાઓમાં આપણે દર્શાવું, આપને જોઈએ છે પૂર્વની જે જમણી સાઈડ એટલે કે પૂર્વ આપણે સૂર્ય ભગવાન ઉદય થાય છે એની જમણી બાજુ હોય એને આપણે ઈશાન કહીએ છીએ. એના જે નીચેના ભાગ આવે એને વાયવ્ય કહીએ. વાસ્તુ પુરુષના જે ચરણ એટલે કે પગ આવે એટલે એને નૈઋત્ય કહીએ. એની ઉપર આપણે જોઈએ કે અગ્નિ ખૂણો આવે. મિત્રો, ઈશાન, વાયુ, નૈઋત્ય અને અગ્નિ આ ચાર ખૂણાનું નિર્માણ છે. એના વચ્ચે આપણે જોઈએ છે એક બ્રહ્મસ્થાન છે. મિત્રો, એક આ બ્રહ્મસ્થાન એ વાસ્તુ અનુસાર વાસ્તુ ભગવાનમાં જોઈએ છે, વાસ્તુ શાસ્ત્ર અનુસાર ખૂબ જ મહત્વ છે. એ હું આપણને કોઈ આવતા સમય અનુસાર દર્શાવીશ. મિત્રો, આજે હું આપની પાસે વાત કરી છે ચાર દિશા, ચાર ખૂણા અને બ્રહ્મસ્થાનની. આવતા કોઈ સમય અનુસાર હું આપણને વાસ્તુ વિશે ઘણી જ જાણકારી આપીશ. એ આપના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જય માતાજી.